નખત્રાણા તાલુકાના મોટા અંગીયા પંચેશ્વર મહાદેવ મંદિરે આજરોજ ગુરુપૂર્ણિમાની ઉજવણી ભાવભેર કરવામાં આવી. ગુરુપૂર્ણિમા પ્રસંગે નાના બાળકો માટે ભોજન સમારંભ આયોજન રાખવામાં આવ્યું હતું. પ્રસાદના મુખ્યદાતા કૌશિક સોની, કલ્પેશ ઠક્કર, ભીખાભાઈ કલ્યાણજી દલ તથા પંચેશ્વર મહાદેવ સમિતિ મોટા અંગિયા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. બહોળી સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા.
દર સાલ ગુરુપૂર્ણિમા નિમિત્તે નાના છોકરાઓનું બટુક ભોજન રાખવામાં આવે છે પંચેશ્વર મહાદેવ મંદિરે, મોટા અંગિયા ટ્રસ્ટ. દર સાલ નાના છોકરાઓને જમણવાર અને ત્યારબાદ નાના છોકરાઓને ગિફ્ટની આપવામાં આવે છે. તેમાં ઈશ્વરગીરી પૂજારી તરીકે સેવા આપે છે અને સમિતિના દરેક મેમ્બર સાથ સહકાર આપે છે. કૌશિકભાઈ સોની, ભીખાભાઈ ધલ, નિકેશભાઈ ઠક્કર, પ્રકાશભાઈ આથા, પછી વંકાભાઈ ને આજુબાજુ અંગિયા ગામનો અને નખત્રાણા ગામનો ઘણો સાથ સહકાર મળે છે.
એ આયોજન તમે કેટલા વર્ષથી કરો છો?
છેલ્લા 5 વર્ષથી આ જ પ્રમાણે રાબેતા મુજબ આયોજન થાય છે અને 250 જેટલા છોકરાઓ આ લાભ લે છે ને બીજા સમિતિના મેમ્બર સાથ સહકાર આપે છે ને આજુબાજુ ગામના આગેવાનો પણ આનામાં સાથ સહકાર સારો આપે છે.